હેલો મિત્રો, કેમ છો તમે બધાએ? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે વઘારેલો રોટલો બનાવીશું છાશમાં. તેના માટે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ તો અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે, એક મીડિયમ સાઇઝનું ટમેટું, આ બેને મેં ચોપ કરી લીધું છે. ત્યારબાદ આપણે ઠંડો રોટલો લેવાનો છે. અહીંયા મેં એક રોટલો લીધેલો છે. તમે સવારે બનાવીને રાખ્યો હોય તો તમે આને બપોરે વઘારી શકો. ઠંડો રોટલો હશે તો આ ખાવાની મજા આવશે, ગરમ હશે તો આ રોટલો આપણે જોઈએ એવો ટેસ્ટ નહીં આવે, એટલે ઠંડો રોટલો હશે તો એનો ટેસ્ટ સરસ આવશે. ત્યારબાદ અહીંયા એક ચમચી કશ્મીરી મરચું, બે ચમચી ધાણા જીરું, એક ટીસ્પૂન જેટલી હળદર લીધેલી છે. આદું, લસણ અને મરચાંને મેં વાટી લીધું છે. હિંગ અને જીરું આ બેનો આપણે વઘાર કરીશું. સ્વાદ અનુસાર મીઠું અને અહીંયા આપણે ખાટી છાશ લીધેલી છે. વઘાર માટે તેલ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે એક ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. ત્યારબાદ હિંગ એડ કરીશું અને એક ડુંગળી નાખી દઈશું. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરવાની છે. આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે તો આદુ, મરચાં અને લસણ ખાંડેલા છે તે એડ કરી દઈશું. ત્યારબાદ એક મીડિયમ સાઇઝનું ટમેટું, ત્યારબાદ એક ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું, ધાણા જીરું એડ કરીશું અને સ્વાદ અનુસાર મીઠું. મીઠું આપણે રોટલો બનાવ્યો તો તેમાં પણ એડ કરેલું છે. બે ચમચી જેટલું પાણી એડ કરીશું. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરીશું.
આપણો મસાલો પાકી ગયો છે અને તેલ છૂટું પડી ગયું છે, તેમાં આપણે છાશ એડ કરી દઈશું. આપણે છાશને ઉકળવા દેવાની છે, ત્યારબાદ આપણે આમાં રોટલો એડ કરીશું. પણ વચ્ચે વચ્ચે આપણે આને હલાવતું રહેવાનું, નકર છાશ આપણી ફાટી જાય તેના માટે. આપણી છાશ ઉકળી ગઈ છે, તેમાં આપણે રોટલો એડ કરી દઈશું. બેથી પાંચ મિનિટ આપણે આને પાકવા દઈશું. તો આપણો રોટલો રેડી થઈ ગયો છે. હવે આપણે આને બંધ કરી અને આને સર્વ કરી લઈએ આપણે. તો તૈયાર છે આપણો છાશવાળો વઘારેલો રોટલો. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.